નમસ્કાર, આપ જોઈ રહ્યા છો sardar gurjari ડિજિટલ અને હું કોમલ કુમાવત. આણંદમાં બોરસદ ચોકડીએ બનાવેલા ઓવરબ્રિજનું સત્યાવીસ જાન્યુઆરી બે હજાર ત્રેવીસના રોજ લોકાર્પણ કરાયું હતું, પરંતુ તેના થોડા સમય અગાઉ આણંદના સાંસદે બ્રિજની મુલાકાત લઈને માથે ટોપો પહેરેલ એન્જિનિયર સાથે વાતચીત કર્યાના અહેવાલ સોશિયલ મીડિયામાં ખાસ પ્રસારિત કરાયા હતા. વર્ષોથી લોકોને પડતી હાલાકી નિવારવા માટે બ્રિજની મંજૂરીમાં રાજકીય નેતાઓએ સિંહ ફાળો આપ્યાનો અને સમયસર બ્રિજ તૈયાર થઈ ગયાની છાપ પ્રજાજનોમાં ઉપસાવવાનો પ્રયાસ કર્યો હતો. જો કે શહેરના વઘાસી બ્રિજની આઠ વર્ષથી અટકી પડેલી કામગીરી અને તેના કારણે સ્થાનિકો સહિત નગરજનોને પડતી હાલાકીને દૂર કરવા તરફે રાજકીય નેતાઓનું હજી સુધી ધ્યાન કેમ ગયું નથી? વઘાસી બ્રિજ બનવાથી શહેરીજનોને થનાર લાભ અંગે તત્કાલીન સમયે જોરશોરથી પ્રસાર પ્રસાર કરાયો હતો. રેલવે દ્વારા ફાટક પરનો પોતાના ભાગનો બ્રિજ વર્ષો અગાઉ તૈયાર કરી દીધો છે, પણ આણંદ અને વઘાસી તરફના બ્રિજની કામગીરી અવારનવાર લંબાઈના વિવાદોમાં અટકાયેલી છે. જો કે નવાઈથી વાત છે કે પાલિકાની ચૂંટણી પતી ગયાને વર્ષો વીત્યા અને મહાનગરપાલિકા પણ બનવા છતાંય વઘાસી ઓવરબ્રિજની કામગીરીને લાગેલ ગ્રહણ હજી સુધી દૂર થયું નથી. રાજકીય નેતાઓ પણ આ બ્રિજ માટે પોતે કેટલાય પ્રયત્નશીલ છે અને સરકારમાં રજૂઆત કરી રહ્યા છે. આ અંગે પણ સોશિયલ મીડિયામાં દૃશ્યમાન થઈ રહ્યા નથી. વઘાસી ઓવરબ્રિજની સાઈડમાં સર્વિસ રોડ બનાવવા માટે સરકારે જાહેરનામું બહાર પાડ્યું હતું, પરંતુ હજુ સુધી જમીન સંપાદન કરીને માર્ગ મકાન વિભાગને સોંપવામાં જ આવી નથી. પરિણામે વર્ષોથી બ્રિજની કામગીરી અટકી પડી છે. તૈયાર થનાર કે થઈ ગયેલ કામોના ફોટા અને વિડીયો સોશિયલ મીડિયામાં પ્રસારિત કરવા ઉત્સાહી રાજકીય નેતાઓ વઘાસી બ્રિજની અટકેલી કામગીરીને જોરશોરથી શરૂ કરવાની દિશામાં કાર્ય આરંભ કરે તો આવકાર્ય બની રહેશે. નગરજનો સહિત અન્ય મુસાફરોને વઘાસી બ્રિજની સુવિધા વહેલી તકે ઉપલબ્ધ થવાની આશાનું કિરણ ફૂટશે.
હું આવ્યો ત્યારે આ રેલવેનો બ્રિજ તૈયાર હતો, પરંતુ રેલવેના બ્રિજ પછી જે આગળ જે બ્રિજ કરવાના એ કશું નથી ને છેલ્લે લગભગ બે હજાર ત્રેવીસ હું અહીંયા છું. બ્રિજનું કામ થશે થશે એવું સાંભળ્યું છે, પરંતુ બ્રિજનું કામ હજુ પણ થયું નહીં. અહીંની જે પબ્લિક છે, આ બાજુ લગભગ સો સોથી ઉપરાંત સોસાયટીઓ છે, અહીંયાથી જે રોડ પડે છે એ રોડ વઘાસી હાઈવે અટકી જાય છે, એ હાઈવે પર જતો રહે છે, નેશનલ હાઈવે આઠ પર વડોદરા બાજુ જવા. પરંતુ આ બ્રિજની આ સોસાયટીઓની આ જે પબ્લિક છે, લગભગ અહીંયા પાંચેક હજારની વસ્તી હશે આશરે. આ લોકોને એટલી તકલીફ છે કે અહીંયાથી આ બ્રિજથી પહેલાંથી અહીંયાથી ગણેશ ચોકડી જ્યારે ફાટક હતું ને બ્રિજ નહોતો તો ગણેશ ચોકડીએ સીધું નીકળી જવાતું લગભગ એક કિલોમીટરથી ઓછા અંતરે. એની જગ્યાએ આ લોકોને અત્યારે અમૂલ પાર્લર રાજોડપુરા બ્રિજ બાજુ જવું પડે છે, એ બ્રિજ ચડી અને ગણેશ ચોકડીએ જઈને આણંદ શહેરમાં જવું પડે છે. એટલે બ્રિજની કામગીરી ક્યાં અટકી છે તો ખબર નથી. વચ્ચે ઊંચાઈ એની લંબાઈનો પ્રોબ્લેમ હતો, તો લંબાઈના પ્રોબ્લેમ બાબતે લગભગ છ એક પહેલાં મહિના પહેલાં મેં ન્યૂઝ વાંચેલા, તો એની અંદર હતું કે આ પ્રોબ્લેમ હલ થઈ ગયો છે. તો પછી ગવર્મેન્ટ આ બ્રિજનું કામ કેમ નથી લેતી એ ખ્યાલમાંથી અહીંની પ્રજાને બહુ મુશ્કેલી છે. રેલવેએ લગભગ એમનું કામ પૂરું કરી નાખ્યું છે સેન્ટ્રલ ગવર્મેન્ટે, પણ આ કામગીરી કાં તો નગર નગરપાલિકા નહીં, પરંતુ શું છે કે ગુજરાત સરકારે કરવાની હશે, પીડબ્લ્યુ ડિપાર્ટમેન્ટે, પરંતુ એ લોકો આ કામગીરી હાથ પર લેતા પણ નથી અને આ બ્રિજનું કામ અટક્યું છે. પ્રજાને બહુ મુશ્કેલી છે. સત્વરે આ બ્રિજનું કામ તાત્કાલિક થાય એવી શું છે કે આ બાજુની પ્રજા અને હું પણ પોતે પણ અપેક્ષા રાખું છું કે આ કામગીરી સત્વરે કામગીરી પૂરી કરે, કારણ કે બહુ તકલીફવાળું છે. લોકોને જવા આવવાનું બે કિલોમીટર જવું પડે છે અને બે કિલોમીટર આવવું પડે છે. કામની શરૂઆત તો લગભગ મને ખ્યાલ નથી, પરંતુ હું ત્યારે અહીંયા નહોતો. હું પહેલાં અહીંયા હતો, પણ એ શું હું બે હજાર છથી બે હજાર બાર સુધી અહીંયા હતો ને ત્યાંથી પછી અમે ટ્રાન્સફર થયેલા અને બીજા શહેરમાં રહેવા માટે ગયેલા. એટલે અત્યારે તો જે બે હજાર ત્રેવીસમાં અહીંયા પરત આવ્યા ત્યારે આ બ્રિજ જોયો, તો બ્રિજ પછી જોયું છે બે વર્ષ અમારો દવાયું છે, પણ બ્રિજની કામગીરી આ કામગીરી લગભગ મને લાગે પંદર સોળના વર્ષ સત્તરના વર્ષમાં થઈ હશે. રેલવે જે બ્રિજ બનાવી, ટોટલ રેલવે બ્રિજ બનાવ્યા પછી જે ઢાળ બંને બાજુ આપવાનો અને એ બંને બાજુ જે બ્રિજ ત્રણસો ચારસો મીટરની જે લંબાઈ રાખી અને જે બ્રિજ બંને બાજુ ઉતરવા માટે ચડ ઉતર કરવા માટે શું છે કે એ હોય એ બ્રિજ હજુ ગવર્મેન્ટ કરી નથી શકી અને કરતી પણ નથી. કેટલાય ટાઈમથી અહીંયા છેલ્લા સાતથી આઠ વર્ષથી અહીંની પ્રજા કાયમ માટે અહીંયા હેરાન થાય છે અને આ બાબતે સરકાર કંઈ વિચારતી નથી. સરકાર આ બાબતે વિચારીને આ કામગીરી ઝડપી પૂરી કરે એવી અપેક્ષા રાખું છું એમ.